નમસ્કાર મિત્રો, મારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, મોટા હીરોનું નિધન. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે 2022ની બ્લોકબસ્ટર ફિલ્મ કાંતારા ચેપ્ટર 1ના અભિનેતાનું અવસાન થયું છે. પ્રખ્યાત કન્નડ અભિનેતા અને કન્નડ રિયાલિટી કોમેડી શો ખિલાડીલુની ત્રીજી સિઝનના વિજેતા રાકેશ પૂજારીનું નિધન થયું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમણે 34 વર્ષની ઉંમરે અંતિમશ્વાસ લીધા હતા. આ સમાચારથી કન્નડ ઇન્ડસ્ટ્રીમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આજે સવારે લગભગ 2 વાગે તેમને એક કાર્ડિયાક એરેસ્ટ આવ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પીટીઆઈના અહેવાલ મુજબ રાકેશ 11 મે રવિવારની સાંજે ઉડુપી જિલ્લા નજીક નટે ખાતે મહેંદી સમારોહમાં ગયા હતા. આ દરમિયાન તેમને અચાનક હૃદયરોગનો હુમલો આવ્યો હતો અને તેમનું અવસાન થયું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.